જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ અને ઘરનું કામકાજ કરીને જો નવરા થઈ ગયા છે. અને હવે તો આપણે પાંદડાની સિઝન આવી ગઈ છે, એટલા માટે લીલા પડા આપણે વારવાનું કામ ચાલુ કરવાનું છે. હાલો હું તમને બતાવું લીલા પાંદડા. બહુ ઝાઝા તો નથી મહિલા, પણ એમ તો થોડા ઘણા તો છે. તો જો આપણે વારવા હમણાં બેસી. જો આપણા લીલા પાંદડા આવી ગયા છે વારવા માટે, અને આ પૈડે ઉકેલા છે, ભરીને રાખ્યા છે આપણે. તો હવે આપણે લીલા પાંદ વાળવાનું કામ ચાલુ કરવાનું છે અને હુતેણીના ઢેરા વાળવાના હોય ને એ પણ આપણે કામ ચાલુ કરવાનું છે. ને સિલાઈનું કામ સાથે સાથે ચાલુ રાખવાનું, જ્યારે ટાઈમ મળે ને ત્યારે સિલાઈનું કામ કરવાનું, બાકી તો આપણે પડા વાળવાના છે. તો હાલો આપણે હવે બેસી જઈ પડા વાળવા. ગાઈસ, તમને એમ થતું હશે કે પડા વાળવાનું કહીને રસોડામાં કેમ આવી ગયા? તો એ તો મારે મને ભૂલાઈ જ ગયું, મગજમાંથી નીકળી ગયું કે મકાનનું કામ આપણે હાલે છે. તો જાનુ ગયા છે પાન લેવા અને કામ કરવા આવ્યા છે, એને આપણે ચા બનાવીને દેવો પડે. તો આમાં આપણે ચા મૂક્યો છે દૂધવાળો અને આમાં મૂક્યો છે આપણે કાળો ચા, કેમ કે જે દૂધવાળો નથી પીતા ને એના માટે કાળો ચા. તો હાલો આપણે પહેલાં ચા બનાવી લઈ, ચા દઈ દઈ અને ત્યારબાદ આપણે પડા વાળવા બેસશું. અને પછી પડા વળી જાય ને એટલે રસોઈનું કામ કરશું. પડા ના પણ વળે ને તો પણ અડધા પડા મૂકીને રસોઈનું કામ કરવું પડશે, કેમ કે શ્રુતિને જમન બપોર આવી જાય તો એને જમવા જતું હોય એટલા માટે. ને જાનવાનું તો કાંઈ નક્કી ના હોય, બપોરે આવે તો આવે, નકર રોંઢે ચાર પાંચ તો વાગી જ જાય એવા ટાણે આવે. તો એના માટે પણ આપણે રસોઈ બનાવીને રાખવી પડે. તો પહેલાં આપણે ચા બનાવી લઈ અને ત્યારબાદ આપણે પડા વાળશું. હાલો ગાઈસ, તો જો આપણે બપોરા કરવા બેસી ગયા છે ને જમનભાઈ આવી ગયા છે ને રોજની ઘરોમાં જેઠાલાલ ચાલુ ને અહીંયા શ્રુતિ છે. આજ તો આપણે બપોરામાં જો બટેટાનું શાક, ભાત, રોટલી, સેવ અને આ સલાડ. તો હાલો બધા બપોરા કરવા. શ્રુતિના પપ્પા તો ગયા છે પાન લેવા, એટલે તો મોડા આવશે. તો આપણે બેસી જઈએ બપોરા કરવાના, બપોરા કરી લઈ. અને આમ જેઠાલાલ ચાલુ છે, શ્રુતિ આવી ગઈ નિશાળથી, જમન પણ આવી ગયો છે સાથે. તો હવે બેસી ગયા બપોરા કરવા. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ.